કુજ આત્મસ્થાનંદજી ઉજ મોક્ષાનંદજી આવેલા ભાઈઓ બહેનો પરમહંસદેવ ની આ દોઢસો મી જયંતિ ગણાય તેને આપણે સમજવા અને ઉજવવા ભેગા મળ્યા છીએ હરમંસદેવ સ્વામી વિવેકાનંદ અને રામકૃષ્ણ મિશન તેને હું કેવળ ભારતીય નવજાગરણનું એક મોટું સીમાચિહ્ન જ નથી ગણતો પણ જગતના નવજાગરણનું એક મોટું સીમાચિહ્ન ગણું છું રામકૃષ્ણદેવને ભારતમાં સીમિત કરવા તે ઠીક નથી તેમનો સંદેશો કેવળ ભારત માટે નથી અત્યારના જગતના કોયડાઓના મૂળ સુધી જનારો એમનો ઉપદેશ અને એમનું આચરણ છે અને એટલે જ મિશનની શાખાઓ જેટલી હિન્દુસ્તાનમાં ફાલે ફૂલે છે એટલી જ અમેરિકાના યુરોપમાં ફાલે ફૂલે છે જો ત્યાં એનો ખપ ન હોત તો કેવી રીતે ફાલી ફૂલી હોત આવા એક મહાપુરુષ અને આવી એક હિલચાલ ને વિશે કઈ કહેવું મારે એ થોડું મુશ્કેલ કામ છે એક સાગર ને ગાગર માં સમાવવા જેવું છે છતાં પણ તેમનો મહિમા એવો છે કે આચાર પંગુમ લંગાય તે ગીરે તે એમનો મહિમા છે આપણા દેશને ચારે બાજુથી જયારે પરદેશી સંસ્કૃતિ એ ઘેરી લીધો અને આપણે કદાચ આપણા પણ ખોઈ બેસીએ એવી એક ભીતિ ઉભી થઈ એવા વખતે ઈશ્વર કૃપાથી રામકૃષ્ણ દેવનો અવતાર થયો કોઈ પણ બે સંસ્કૃતિઓની અથડામણ થાય છે ત્યારે એમાંથી પરિણામો આવે છે કાં તો એક સંસ્કૃતિ હારીને છાની માની બેસી જાય છે ગુલામ બની જાય છે અને જે જીતી એ સંસ્કૃતિના બધા સારા અને માઠા લક્ષણો લઈ લે છે તમારું સ્વત્વ ખોઈ બેસો છો અથવા જેમ હિન્દુસ્તાનમાં બન્યું તેમ એ સંસ્કૃતિ કોચલા માં કરી જાય છે પોતાની આજુબાજુ દિવાલો રચે છે અને એમ માને છે કે અમે હવે સુરક્ષિત છીએ હિન્દુસ્તાને મુસ્લિમોના આક્રમણ પછીથી અને અંગ્રેજોના આક્રમણ પછીથી જે નીતિ અખત્યાર કર્યા બીજા પ્રકારની કે આપણે એક ઘર અને કિલ્લામાં બેસી જઈએ આપણે એનું અડવું નહીં એનું ખાવું નહીં એની સાથે વાત કરવી નહીં એનો ચહેરો જોવો બસ આપણે શું છે એને સ્વામી વિવેકાનંદે લાક્ષણિક રીતે કહ્યું કે હિન્દુ ધર્મ રસોડા ને પાણીયારામાં ગરી ગયો છે બાકી કઈ છે જ નહીં આજે કોચલામાં કરી જવાની પ્રક્રિયા પ્રક્રિયા કોઈ સંરક્ષણ કરી શકતી જ નથી એટલે સમજુ લોકો માટે કે પેલી સંસ્કૃતિને આપણી સંસ્કૃતિનો સમન્વય કરવો મૈત્રી કરવી તેની સારી વસ્તુ હોય એનો સ્વીકાર કરવો તેની નબળી વસ્તુ હોય તેને આપણે છોડવી ને કહેવી કે આ તમે પણ છોડો અમે છોડીએ એમ નહીં તમે પણ છોડો આજ એક રસ્તો છે ત્રીજો અને રામકૃષ્ણ દેવ વિવેકાનંદ અને મિશને આ ત્રીજો રસ્તો સ્વીકાર્યો અને એમાંથી ભારતીય નવજાગરણ શરૂ થયું અને એ નવજાગરણના મોજા જગત માં બધે ફેલાતા ગયા આ નવજાગરણ મોટા ભાગના ધર્મો પરલોક પ્રિય હોય છે ભાગે જ કોઈ ધર્મ એમાંથી છૂટી શકે છે આ દુનિયા તો ચાર દિવસ ની ચાંદની છે ધર્મશાળા છે આના વિશે કોણ પંચાયત કરે અજ્ઞાની માણસો એમાં પડે આપણે તો પરલોક ની ચિંતા કરો તે આપણું ધામ છે મોટા ભાગના ધર્મો આ ધે શીખવે છે જીવે છે પરિણામે શું થાય છે માર્ક્સે બહુ મજાનું એક વાક્ય કહ્યું છે યાદ રાખવા જેવું છે કાલ માર્કે એમ કહ્યું કે ખ્રિસ્તી ખ્રિસ્તી સાધુઓએ આ જગતની પરવા ન કરી અને ચિંતા કર્યા કરી પરિણામે એમને આ જગત તો ન જ મળ્યું અને પરલોક તો હતો જ નહી એટલે ક્યાંથી મળેલોક હોય તો નાનક સાહેબ નો બહુ સારો કિસ્સો છે તે કઈ યોગ નો કોઈ પ્રશ્ન તો એમને મૂંઝવણ હતી એટલે પહાડ પર યોગીઓને મળવા ગયા પછી જે કોયડો હતો એને પેલા યોગીઓ ખુલાસો કરી દીધો પાછા વળતા હતા પહાડ ઉપરથી ત્યારે પેલા યોગીઓ એ પૂછ્યું નીચે કેમ ચાલે છે નીચે કેમ ચાલે છે તો નાનક સાહેબ કે આપના જેવા સારા માણસો જો ઉપર બહી રહ્યો તો નીચે કેવું ચાલતું હશે આ કોયડો હતો છે અને આનો ઉકેલ તે રામકૃષ્ણ દેવે બતાવ્યો એમના છેલ્લા દિવસોમાં કેન્સર હતું રોહિણી હતું એમને દર્દગળાનું અને છતાં તેમની મનોવૃત્તિ તો જે હતી તે જ ડાક્ટર કે મહેન્દ્રલાલ કે તમે બોલો માં આ તમારું ગળું છે ને એ નકામું થઈ જશે તો કે ભાઈ એક પણ માણસ ને જો મારાથી કઈ સમજાવી શકાતું હોય તો હું વિના કેમ રહું ભલે ને મારે દસ જન્મ લેવા પડે આજે બુદ્ધ ની કરુણા જેનો હિન્દુ ધર્મે ઇન્કાર કર્યો બુદ્ધ ને કાઢી મૂકી અને પેલા પરંપરાગત આગળ ટપકામાં ટપકા માં પડી ગયો તેનાથી છલો છલ હતા અને છતાં એ કરુણાની પરાકાષ્ઠા એ પહોંચી શકે તેવી હતી એ દિવસોમાં વિવેકાનંદે એમને કહ્યું નરેન્દ્ર ત્યારે તો કે મને તમે સમાધિ સુખ આપો મને સમાધિ સુખ આપો કોઈ દાડો મને તમે સમાધિ કરાવી નથી તો પરમહંશદેવની એવી સિદ્ધિ હતી કે કોઈને સ્પર્શથી પણ એવો થોડો અનુભવ કરાવી શકે એટલે બહુજ વિવેકાનંદ કહ્યું ત્યારે એક દિવસે એને પોતે તેની છાતી ઉપર હાથ મૂક્યો અને વિવેકાનંદ છે એ સમાધિમાં ઊંડા ઉતરી ગયા કલાક બે કલાક ચાર કલાક છ કલાક બાર કલાક પડ્યા રહ્યા બધા લોકો કે હવે જગાડો આ તો શું થશે આમ નામ ક્યાં સુધી પડ્યા રહેશે કારણ કે પડો રહેવા દો એને બહુ જોતું હતું તે અઢાર વીસ કલાક થયા પછી એમણે એમને કાનમાં ઓમકાર બોલીને જગાડ્યા એટલે જાગીને વિવેકાનંદ કેવા પરમ સુખ માં હતો રામકૃષ્ણ દેવ કે અલા સ્વાર્થી આ દુનિયા આટલી બધી દુખી છે તમસ પડેલી છે અને તું સમાધિ સુખી છે તો મહાસ સ્વાર્થી છો હવે તને કદી સમાધિ નહીં મળે આ ની બંધ કરીને તાળું ચાવી મારીને હું મૂકી દઉં છું તને નહીં મળે કે જે ધારે તારો છેલ્લો દિવસ આવશે તેથી મળશે અને એટલા માટે વિવેકાનંદને જયારે પોતે અમેરિકાથી પાછા આવ્યા અને રામકૃષ્ણ મિશન સ્થાપવાની વાત કરી ત્યારે એમના સાથીદારો બધા પરમંત દેવ ના વખતના સંસર્ગમાં આવેલા એવા ઘણા એ કહ્યું કે આ બધું તમે વિલાયત થી લઈ આવ્યા છો આ મિશન કિશન શું હોય એ ખ્રિસ્તી લોકોનું લફરું છે એ કઈ કરવાનું નહીં આપણે રામકૃષ્ણ દેવે તો એમ કહ્યું છે કે તમારે ભગવાન નું ભજન કરવાનું છે એ તો ભક્તિમાં માનતા હતા તમે આ બધી સેવા વેવાનું લફરું ક્યાંથી લાવ્યા તારે વિવેકાનંદ એને સમજાયા થોડા પણ પેલા માને નહીં એટલે વિવેકાનંદ જરા ગુસ્સે થઈ ગયા શું સમજો છો તમારા મનમાં તમે તમે પરમશ દેવ રામકૃષ્ણ દેવ ને તમારા માપના બનાવવા માંગો છો તમારા ખિસ્સા છે કે તમે ખિસ્સામાં પૂરી રાખો છો તમને રામકૃષ્ણ દેવ શું ખબર છે અને પછી કે જો તમે એમ કહેતા હો તો તમારા રામકૃષ્ણ ભલે તમારી પાસે રહ્યા મારે નથી જોતા હું મારી મેળા કરવાનું

દેવિત અમે આ કાનથી ભદ્ર વાતો સાંભળીએ ભદ્રમ કરેવાદ્રમ પશ્યે આંખો થી અમે સારું સારું જોઈએ અને સ્થિર અંગી અમારા અવયવો સ્થિર તટ અને બરાબર તંદુરસ્ત રહે માટે દેવહિતમ યદાયુ દેવોના હિતમાં અમે કામ કરીએ નો ઇનકાર નથી જગત નો ઇનકાર નથી સંસારનો ઈનકાર નથી સંસાર ચાર દિવસની ધર્મશાળા નથી પણ એ સંસાર કે એ ઇન્દ્રિયોનો ઉપયોગ કરવાનો છે દેવ હિતમ યદાયો દેવો એટલે ઉપર રહેવા વાળા મને ખબર નથી છે કે નહીં ભાઈ મને કઈ એમાં ખબર નથી પડતી અને ભલભલા ખબર નથી પડતી એટલે આ ગુડ કંપની આવા મારા જેવા ઘણા સારા માણસો છે કે જે આવું હશે કે નહીં ખબર નથી પણ દેવનો અર્થ પ્રકાશ થાય છે દેવનો વૈદિક અર્થ પ્રકાશ છે તો આ જગતમાં પ્રકાશની સેવા કરીએ અંધકારના વાદળા તોડી પાડીએ તે દેવ હૈતમ મેલેરિયા આવે છે કેમ આવે છે તો પેલી ભંગડી આવી ના આપી એટલે તારો છોકરા એને ના આપવું એને માટેની યોગ્ય દવા શોધવી તે પ્રકાશ નો રસ્તો અંધકાર ના પરિબળોને વૈદિક અને ઔપનિશ્રીપ ઉપદેશ ઇન્કાર કર્યો છે કોઈ દિવસ એમને આ બ્લેક ગોડ ને બ્લેક મેજિક રજૂઆત થઈ હોય તો પહેલી વાર એમને કહ્યું કે આ મન અને ઇન્દ્રિયો તે છે અને એના વિના આત્મા કામ કરી શકે એમ નથી આત્માના રચન બદ્ધિ શરીરમ રસમે

શ્રી કૃષ્ણ એક સાથે યોગી અને બીજી સાથે તત્વજ્ઞાની ત્રીજી સાથે મોટા રાજકીય પુરુષ ચોથા વાળી રસિક પુરુષ આ શ્રી કૃષ્ણનું જીવન ભાગેડું લોકો ન હતા એ જમાનામાં કોઈ ઘટાઈ ગયું બધું ઈસવીધન આઠમી સદી પછી આ દેશમાં જે ચાલ્યું એને બધું દાટી દીધું અને એમ કહ્યું કે આ લોક તો ખોટો જ છે તમારે પરલોકનું ભાથું બાંધવાનું છે તે એટલે સુધી કે તમે જો એટલા ભજનોમાં સાંભળો કે કોઈ કોઈનું હગુ નથી તારી સ્ત્રી તારી નથી તારો બાપ તારો નથી તારા છોકરા તારા નથી તું મરી જઈશ તારે તારી કોઈ આવવાનું નથી આ બધા ઉપદેશોએ આપણને આ લોક વિશે બેપરવા બનાવી દીધા આ લોકો નો લાભ લેવો છે ચાકરી તો સ્ત્રી જ કરે ત્યારે કોઈ કહેતો નથી કે આ સ્ત્રી ખોટી છે ચાકરી ખોટી છે ત્યારે તો બાઈ પાસે ચાકરી કરાવે છોકરા પાસે ચાકરી કરાવે ત્યારે એને સંસાર સાચો લાગે છે કોન્ટ્રાડિક્શન પ્રવંચન આ જીવનમાં છે સંસારમાં લાભ લેવા છે અને છતાં સંસાર ને ખોટો ગણવો છે સંસાર ખોટો છે એમ કોઈ એક અર્થમાં કે તો નશ્વર છે ભંગુર એટલે બદલાતો રહે છે સંસાર જે સરદી કરે છે તેનું નામ સંસાર એ જ નથી પણ આ સંસાર છે જ નહીં જેલમાં મારી સાથે દાદા હતા મોહનભાઈ કરીને તો અમે જેલમાં આવીએ ને ઓરડીમાં મને કઈ થાય મને કે આ બધું મિથ્યા છે આ બધું માયા છે ઇલ્યુઝન છે તમે માનો છો જેલમાં તો તમે જેલમાં છો ન માનો નથી તમે શું કામ આવું કરો છો નહી દાદા મારે તો જવું છે આમલા પણ આ દિવાલ આડી છે એ દિવાલમાં માથું પડકું તો નીકળાતું નથી એટલે તમારી વાત મને કાંઈ ગળે ઉતરતી નથી હિન્દુસ્તાનનો એક મહારોગ તે આ ગેર સમજણ હતી માયાવાદ સંપૂર્ણપણે ખોટો છે એવું કહેતો નથી ને એની ચર્ચાને અવકાશ પણ નથી પણ જે આશર આપણે લીધો એ બિલકુલ ખોટો હતો ખોટો હતો એટલે કે આ જગત મિથ્યા છે જગતનું અસ્તિત્વ જ નથી ગોઠવી દીધું સ્વપ્ન જેવું છે અરે ભાઈ સ્વપ્ન જેવું નથી પણ માં સર્પ જોઈએ છે એવું છે એટલે રજ્જુ તો ત્યાં છે જ દોરડું તો ત્યાં છે દોરડું પણ કલ્પના છે એમ નહીં તમે કહી શકો દોરડામાં તમે સર્પનું આરોપણ કર્યું એટલા પૂરતું એ ઇલ્યુઝન છે પણ દોરડું પોતે ઇલ્યુઝન નથી કોઈ વાત સમજે અમારા એક કોક અમારા એક ધાર્મિક માણસ હતા એના બાપ આવે તો ભાઈ શું કે આ શરીરના પિતા આવ્યા છે અને તું એના શરીર સુધી તો ગયો છું તો જાને જાણે આવા બધા ભદ્રમ ભદ્રો દાખલ થયા હતા પાર વગરના પરિણામે એ નહોતો આપણો આલોક સુધરતો અને પરલોક હોય તો એ નહોતો સુધરતો બાવાના બે બગડતા હતા રામકૃષ્ણ દેવ ની કોઈ મહાન સેવા હોય જો આ છે કે એને એમ કહ્યું કે માયા છે એ પણ ભગવાન ની સંગીની છે કાલી રૂપે ગણો કે રાધા રૂપે ગણો પણ એ ભગવાનની સંગીની છે એ ભગવાનની વિરોધી નથી દૂધ અને એનો ધોળો રંગ અલગ નથી તમે માની બેઠા જો કે ભગવાન છે ને આ બાકીનું બધું જાણે છે જ નહીં હું એમનું માનું છું કે એમની મહાન સેવા છે શંકરાચાર્ય વિશેની ગેરસમજ તોડવામાં રામકૃષ્ણ દેવ નો હોત તો બહુ મુશ્કેલી પડે જે બેઝિક ફાયલ હશે જે બેઝિક ફાયલ હશે જેને હિન્દુસ્તાન ને આ સ્થિતિમાં નાખ્યો હતો તે એમણે દૂર કર્યું બહુ મજાનો કિસ્સો છે એક દાડો એક કઈક વાતો નીકળી માયા વિશે તો એમણે એને સમજાયું કોક કે જો આ માયા ની વાત જયારે સમજતું ચાલો કઈ સમજે નહીં એનો ચેલો એ ઓની મુશ્કેલી હોય છે સમજવા બાબત માં એટલે પછી પરમાસ દેવે કહ્યું કે એકદમ ગુરુ એ કોકને સમજાવેલો એને કે આ બધું માયા છે નહીં જેવું સમજો એવું સમજો હશે એક દિવસે આવીને કે શું તમે તો મને મારી નાખ્યા માયાનું સમજાવીને આવું સમજાવતું હશે હું કાલ મરી જાઉં તો કે કેમ તો કે ભાઈ અમે હું જતો હતો ગલીમાં ગલી ની અંદર હાથી અમે આવતો હતો મેં તો એમ કહ્યું છે જ નહીં પછી શું ગભરાવું હાથી માયા છે એટલે હું તો જ્ઞાન ને ઉભો કે હાથી એ મને હુંડ માં પકડી ફેરો ઘા માંડ માન માંડ બેચો આવું કોઈ ભણાવવા માંગે રામકૃષ્ણ દેવ કે પેલા ગુરુએ એને એમ કીધું હજા હાથી ઉપર મહારત બેઠો હતો તો કા બેઠો હતો એને તને કહ્યું તું આગો કશ આગો કશ કા કહ્યું આગો કશ તો કે ઈ માયા નથી એનું કેમ ન માન્યો આનું કેમ માયા કે તો માનવ માયા હતો તો માનવું તો હતું તને કહેતો ત્યારે પરમા જેવા જેવા સમજાવવાળા માણસો જગત માં ભાગ્યે જ કોઈ થયા એમના જેવા ઉદાહરણો કોઈને આપતા આવડતા નથી એમના જેવી પ્રજ્ઞા પારમિતા સારી ભાષામાં કોઈને મળી નથી તો આ એને કહ્યું એક દાખલો એથી પણ સચોટ છે માયા શું છે માતાજી શું છે કાળી શું છે બધું વનમાં રામચંદ્ર સીતા અને લક્ષ્મણ ચાલ્યા જાય છે આગળ રામચંદ્રજી છે વચ્ચમાં સીતાજી છે પછવાડે લક્ષ્મણ તો લક્ષ્મણ ને મારે મારે ઈચ્છા થાય છે કે રામચંદ્રજી દર્શન થાય તો સાર રામચંદ્રજીના દર્શન થાય તો સાર હવે તો આડા તો સીતાજી છે કેવી રીતે થાય એટલે સીતાજી કે માતાજી જરા કાગા ખો ને જરા કાગા ખો ને તો ભાઈ સીતાજી કૃપા કરીને જરા કાગા ખસે તો રામચંદ્ર દર્શન થઈ જાય પાછું એમને એમ ચાલ્યા કરે તેમ ભગવાન ના દર્શન છે કોકો વાર જ થાય આખો વખત નો થાય માયા છે એનો ભાગ છે એ બહુ મહેરબાની કરે તો ખસે ભાઈ માયા દુશ્મન નથી એ ભગવાન નું પાઠ અને પાર્સલ છે અને આખો વખત કોઈ સવાથી મારે તો જીવી શકે નહીં કોઈ જીવી ના શકે બેઠા તા દાડે ખરાશ થઈ જાય તો સીતા ને રામચંદ્ર થી અલગ ના જુઓ તમે એમણે આ મહાન ક્રાંતિ કરી માયાવાદ માં અને ક્રાંતિ કરી એટલે સંસાર સત્ય છે એ નક્કી થયું અને સંસાર સત્ય તો સંસારની ઉપાધિઓ કાઢવી એ આપણું કામ છે એમાંથી હોસ્પિટલો શરૂ થઈ એમાંથી દુષ્કાળના કામો શરૂ થયા એમાંથી હાઈસ્કુલો શરૂ થઈ અનેક જાતની સેવા પ્રવૃત્તિઓ એમાંથી ચાલી

તો મને હવે કરીને કે આવી ફેલસી વાત રહેનારા સારા બેન હતા તે મને કે કે મનુભાઈ ખરેખર આટલું બધું દુઃખ થતું હશે કહ્યું કે તમને માનો છો મને એવો ખીચ ચડી એના ઉપર મારા મોટા બેન હતા મેં કીધું બેન તમને જરાક માંદા પડો છો અને પેટમાં દુખે છે તો તમને રિયલ લાગે છે ખરું ને ક્યારે કેમ દવા લેવા દોડો છો તો આ બીજા બધા ઓલાનું દુઃખ છે એના વિશે શંકા ઉઠાવો છો ના ના એટલું બધું ન થાતું હોય આ તો તમને ધર્મે નઠોર કરી નાખ્યા છે હિસ્ટોરિકલી રામકૃષ્ણદેવ દેવ અને રામકૃષ્ણ મિશન નો કઈ રોલ હોય તો આ રોલ છે